ગઢડા તાલુકાના પીપળીયા ગામમાં બે ગામને જોડતો રસ્તો દર વર્ષે પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેના કારણે અહીં ખેડૂતો ખેતરે અને વાડીએ જવા 15થી 17 કિલોમીટર ફરીને જવું પડે છે. આ રસ્તો આમ તો 2થી 3 કિલોમીટર કાચો છે, જ્યાં 3થી 5 ફૂટ જેટલા પાણી ભરાય છે અને તેના કારણે પાણીમાંથી વાહન લઈને ચાલતા જઈ આવી શકાતું નથી. જેથી 2થી 3 કિલોમીટર અંતરે આવેલા ખેતરોમાં જવા ખેડૂતો 15 કિલોમીટર ફરીને જવા મજબૂર બન્યા છે. વર્ષોથી અહીં દર ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા થાય છે. ખેડૂતો અવારનવાર તંત્રમાં રજૂઆતો કરે છે, પરંતુ તેનો કોઈ નિકાલ થતો નથી. ગ્રામજનો અહીં પાકો રસ્તો બનાવવાની માંગ કરે છે. આ રસ્તો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મંજૂર થઈ ગયો છે, પરંતુ પીપળિયાથી હામાપર ગામ તરફ 1.5 કિલોમીટર રસ્તો કાચો રાખવામાં આવ્યો. ખેડૂતોને દિવસમાં બે વાર ખેતરમાં આવવા જવાનું થતું હોય છે, ત્યારે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે.
અહીંથી આવે એટલે ઓગર ઊંચો છે અને તળાવ ભરાઈ જાય છે, તો એને જવાનો કંઈ નિકાલ નથી. તો જો વધારે વરસાદ આવે તો તળાવ ફૂટે તો ગામમાં જાનની માલહાની થાય એવું છે.
2.5થી 3 કિલોમીટર 3 ફૂટ જેટલું પાણી માર્ગમાં ભરાઈ જાય છે, એટલે અમે ના જઈ ન શકવી. અત્યારે બાઇક પણ ન ચાલે સાહેબ, હાલીને પણ અમે ન જઈ શકવી.
બાઇક ચાલે છે અંદર?
સાથી હમાણું પાણી સાહેબ થાય, વચમાં ઘોના પડી ગયા, કઈ રીતે સાહેબ આપણે હાલીને જવું આમાં પર? એટલે હાલીને જ એકતા એના કારણે અમારે આમાં પર અત્યારે જવું હોય તો ટાઈટમ રાજપરા ફરીને જવું પડે. ફરીને જાવી એટલે અમારે 15-17 કિલોમીટર જેવું થાય. આમ ફરીને જાવી પાટી, ઇંગોરાળા, જનડા એ ફરીને જાવી તો 17-18 કિલોમીટર જેવું થાય.
હા, ગામ લોકોને એવી આપણે રજૂઆત આવેલી છે કે અમારો રસ્તો જે છે એ ડૂબી જાય છે અને કહેવાય ને ખેડૂતોને ત્યાં વાવણી માટે જઈ શકાતું નથી. અને એવા ગામ લોકો ઘણા બધા મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા. અને રજૂઆત માટે અમે અમારી વડી કચેરી જે હોય એમને અમે લેટર લખેલો છે, પત્ર વ્યવહાર કરેલો છે.
તળાવના પાણી આ સડક જે છે એને સંપૂર્ણપણે પાણીથી ઢાંકી દે છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી અને રાહદારીઓ પણ આ રસ્તેથી ચાલી શકતા નથી. અનેક પ્રકારની દુર્ઘટના થવાની સંભાવના છે. બીજી તરફ આ તળાવ છે કે જે એના પાળો તૂટવાથી કંઈક ને કંઈક ઓગન ઊંચા હોવાને કારણે આ પાળો તૂટવાની સંભાવના છે અને આ પાણી કંઈક ને કંઈક ગામમાં ઘૂસી જાય અને મોટી દુર્ઘટના સર્જાય તેવી પણ એક સ્થિતિ આ પીપળિયા ગામમાં જોવા મળી રહી છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે 2500 ખેડૂતો માટે આ સડકનો ઉપયોગ થાય છે. બીજી તરફ આ ગામ અને સમસ્ત એની વાડી વિસ્તારને આ તળાવનો ઉપયોગ થતો હોય છે. ત્યારે કંઈક ને કંઈક ઓગનને થોડા નીચા લેવામાં આવે તો ગામની જે એક સમસ્યા છે એ હલ થાય. બીજી તરફ આ સડક જે છે એ પાકી સડક બનાવવામાં આવે, થોડીક ઊંચી લેવામાં આવે તો લોકોને આ 18 કિલોમીટર જે ફેરાવો લઈ અને પોતાની વાડીએ જવાનું થાય છે તે કંઈક ને કંઈક તેની મુશ્કેલીમાંથી હલ મળે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.